જય જવાન જય કિસાન મિત્રો. ભોજાબેડી ભાડાની જમીનમાં સવારે સાડા સાત વાગે પાવરનો ટાઈમ છે, તો સાડા સાતે આવ્યો, દોઢ બે દોઢ કલાક જેવો રહ્યો. મારે જરાક રિંગ પરથી આવવામાં મોડું થઈ ગયું, તો ત્યારનો પાવર નહોતો. આ બે ત્રણ દિવસથી આ જ્યારથી પાવર મોટરું પાણી ચાલુ થયા ત્યારથી પાવર એવું હેરાન કરે છે, એની વાત જવા દ્યો. હવે અત્યારે પાવર આવ્યો છે મિત્રો, અને હવે કેટલા ઝાટકા મારશે એ તો હજી કાંઈ નક્કી નથી. અત્યારે પાવું પાણી વાળું પાવું જરૂરી છે અને પાણી પાઈ હગી એમ છે નહીં, પાવર વગર કાંઈ થાય નહીં મિત્રો. અત્યારે હવે ચાલુ કર્યું, આવી છે લાઇટ. જો આ આ પાણી ચાલુ કર્યું છે. એક તો પાવરના લોડને લીધે પાણી ઓછું આવે. કાલે આખો દિવસમાં જો આ એટલું પાયેલું છે મિત્રો, ખાલી અડધો વીઘો કાલે પાયું છે અને આજે હવે ચાલુ કર્યું છે. આવી તકલીફ છે મિત્રો. અટાણે ખેડૂતની હાલત બહુ ખરાબ છે. જો આ બધું મીંડો લાંઘા પડવા, વરસાદ રહી રહીને રોન કરી ગયો, એટલે ખેડૂત માટે અટાણે કપરો સમય આવ્યો છે. પાવરના લોચારીએ પાણી પુષ્કળ ઘણી ખરા, પણ હવે પાવર નંબરે પાવર વગર તો પાણી શું કામના મિત્રો. એટલે અત્યારે અધોગતિવાળું છે બધું. અને એક જનાવરનો એવો ત્રાસ, જનવાર નુકસાની એવી કરે, સુવર શેઢાય. જો આ આખે આખો છોડવો આમાં બધે જ્યાં જોઈને મિત્રો એમ થાય કે જો હું ખોદી નાખીશ બધે, એટલે એવો પ્રોબ્લેમ થઈ ગયો છે મિત્રો. અટાણે હેરાનગતિ એવી છે. પણ હવે ઉપરવાળાની ઈચ્છા સમજીને કે આપણા નસીબમાં છે મળશે, અને મહેનત કરવી તો જરૂરી છે, થાય કરવું જરૂરી છે. એટલે આવું છે મિત્રો. અત્યારે પોઝિશન ખેડૂત માટે થોડું કપરું છે. તો મિત્રો સવારનો નવ વાગ્યાનો વાટ જોઈને બેઠો તો ક્યાંય જવાય નહીં, રેઢું કાંઈ મુકાય નહીં, ફરજિયાત અહીંયા રોકાવું પડે પાવર હાટું. અને આની કંઈ ફોલ્ટમાં આવ્યો જાય કાંઈ ખબર ના પડે. એટલે આવી અધોગતિ છે મિત્રો અટાણે.